શ્રી કૃષ્ણ મિત્રો બધાને, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કોલેજનો આજે બીજો દિવસ છે અને ગેટેથી એન્ટ્રી લઈ લીધી છે કોલેજમાં. અત્યારે સવારમાં ફિઝિકલ હશે 9 વાગ્યા સુધી. 9 વાગ્યાથી પછી 10:30થી થિયરી ચાલુ થશે. અત્યારે ફિઝિકલમાં જઈ રહ્યા.
પછી બધા વિદ્યાર્થીઓ આવી ગયા છે, તો હવે બધાને લઈને જાય રહ્યા ગ્રાઉન્ડમાં રનિંગ કરાવવા માટે અને એક્સરસાઇઝ કરાવવા માટે. અહીં મારે દિલીપસિંહની મુલાકાત થઈ ગઈ. દિલીપસિંહ મારા જૂના મિત્ર છે, દિલીપસિંહ વાઘેલા. એમને પણ બીપીએડ ચાલુ કર્યું છે. અને પછી અમે બધા આવી ગયા ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડમાં આવીને ચાલુ કરી દીધી રનિંગ. રનિંગ કરીને પછી બીજી એક્સરસાઇઝ, અલગ અલગ બધી એક્સરસાઇઝ કરાવી. એક્સરસાઇઝ કરીને પછી લઈ ગયા અમને વોલીબોલના ગ્રાઉન્ડમાં. વોલીબોલના ગ્રાઉન્ડમાં તો આવતે પહેલાં જ અમને લગાવી દીધા કામ કરવા માટે, ઘાસ ઉખેડવા માટે.
ये है हमारे खेत में घास है, ये हमारा खेतर है, ये મજૂર है. 300 300 મળશે, વધારે એક નહીં મળે. 300 સિવાય એક નહીં મળે. તમે ભાઈ 250 દરસો. આ ઘાસનો ઢગલો એક પોટલો થઈ ગયો છે. કોઈને ભેંસ માટે ખપે તો લઈ જાય. આ બધા જો 15,000 રૂપિયા ભરીને અહીંયા ઘાસ ઉખેડવા આયા. કોઈને ભેંસ નો જોવે તો ખપે ભેંસ માટે. હા, 15,600. રનિંગ કરીને અત્યારે અગ્નિવીર નો બંકો હે. ખડબડ ઉખડાયું ને. આ વખતે બંકો બોલાયો, બૂમ પડાયો બંકો બૂમ.
પાંચ રાઉન્ડ મરાયા બેટી
તોડાયા ઘાસ ઉખડાયું તો અમને લઈ લીધા.
આ તો હું હે.
ચાય નથી પીધું. હું કેવું દોડતો હતો? મારું દોડતો હતો.
આ તો હું હે, મેં કીધું આ નાઈટ your ખાતી હે, હું હે.
એ મેં તો બધી બાર કરી, એમ તો ખાલી દોડ દોડ એક કરી.
મને જોયો તો હું બારે દોડતો.
હા, તને જોયો પણ તે મારા હમું ના જોયો, મારી બાજુમાં.
હું તો જોતો હતો.
એ બધું
વિશાલ ને જોતો, પણ તું તો આવે ને આ લુગડા બધાને તો કેટલેક નો.
એટલે ત્યારે નહીં, તું દોડતો હતો ત્યારે અમે ગ્રાઉન્ડમાં વચ્ચે ઊભા હતા. ચલો રાઉન્ડ હતો ને તારે.
બંકાલ લઈને આવ્યો, ચા પાણી કરશું. ચા પાણી કર્યા વગર તને બંકો દોડવા ગયો તો આવી ગયો. વીસ રૂપિયા ચારે પાંચ રાઉન્ડ માન માન પૂરા તો કર્યા છે.
છ.
એ પાંચ જ હતા.
તમે એક્સરસાઇઝ કરી, હું દોડ્યો ઈ રહ્યો.
એ તો અમારે.
પછી અમે ત્રણે આવી ગયા શિવાલિક. શિવાલિક આવીને કર્યો અમે ત્રણે ચા નાસ્તો. પછી નાહી ધોઈને 10:30 અમે આવી ગયા ક્લાસમાં. હવે હતો અમારો થિયરીનો લેક્ચર. આજે તો એટલી બધી સંખ્યા આવેલી હતી નહીં. બપોરે કોલેજ પૂર્ણ થઈ પછી આવી ગયા રૂમે. રૂમે જમીને આવી ગયા શિવાલિક. ત્યાં બીજા મિત્રો મળી ગયા હતા. શિવાલિકમાં ચા પાણી કરીને હું, વિપુલ ને સુરસ આવી ગયા બસ સ્ટેન્ડ, કારણ કે હવે જવાનું હતું અમારે ઘરે. અમે ત્રણ જણ બસ સ્ટેન્ડ પહોંચ્યા ત્યાં વિરમ પણ અમારી વાટ જોઈને ઊભો હતો. પછી વિરમ આવી ગયો અને અમે બધા પછી બેસી ગયા બસમાં. બસમાં બેઠા ત્યાં ફેન મળી ગયા, તેથી તમને પણ લઈ લીધા આજના વ્લોગમાં. અને અમે નીકળી ગયા સાંતલપુર જવા માટે. અને ફાઇનલી અમે 6 વાગે સાંતલપુર પહોંચ્યા હતા. અને પછી બસમાંથી ઉતર્યા ત્યાં ભરતભાઈ અમને લેવા આવી ગયા હતા. પછી હું, ભરત ને વિરમ ત્રણે બાઇકમાં બેસીને નીકળી ગયા ઘરે આવવા માટે. અને આજનો વ્લોગ અહીં કરું છું પૂર્ણ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ફોલો કરી નાખજો. અને હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.